તો રામ રામ સીતારામ બધાયની. જો અટાણે હેવ સેટ આંબાનું વાવવાનું મુહૂર્ત આવ્યું અટાણે ને રેત આવી આજ. એ જો હું જ્યાં અટાણે આંબા વાવવા જાવું, જગ્યા ગોતા જતા કઈ જગ્યાએ વાવીએ, કાં ઠાવકો ઓઢર પડીએ. તો જ્યાં અટાણે જોવા આંબાની હાર છે ને એમાંથી એક બારમાસી આંબો હું તો વાવ્યો તો મેં. એ આંબામાં કામ થયું, એટલે માણસો આવ્યા ને ખારેકમાં કામ કરવા, એના ટાયરના હાથમાં દાંતરડી આવે ગઈ. એ ટાયર એ આંબો વાઢે નાખ્યો. પછી કલમને માથેથી વાઢ્યો હતો એટલે એમાં કમરા હતા ફૂટ્યા હતા, પણ પાછો એ આંબો ફૂકાઈ ગયો, કામ વાઢ્યો ના એમાં. એટલે એવી એ આંબાની જગ્યા ખાલી છે ને, એ જગ્યામાં એક આંબો વાવવો ને બીજા આંબાની તો આપણે જગ્યા ગોતવી જોઈએ. એ આંબાની જગ્યા હતી આમાં કાંઈક હતી આ જ્યાં હે ખામણો જ્યાં આણે ચોખ્ખું કરે ને આ ખાડો કરેલા ને બીજો આંબો હે ને એ આણે હાંભો છે વાં વવાઈ જાય. ને ઓલું હે એક ઝાડવું, એ આમાં કાકા ખારેકની ખાલી જગ્યા પડી ને એમાં વાવી. એટલે આણી જો હાલો હું અટાણા આગળ ચોખ્ખું કરે ને આ આંબાનો ખાડો કરવા માંડ્યા. ચાર્યો એ આંબો આથી વાટે નાખ્યો હતો, આથી જ્યાં કમરું નીકળેલું હતું ને આ હે ને એની કલમ હે, ભેટ કલમ ચડાવેલી. પછી આથી જ્યાં આથી કમરા હતા નીકળ્યા હતા તો પાછો સુકાઈ ગયો, આ રહ્યો નહીં, પૂરો થઈ ગયો આંબો. એ વાણી કાઢે ને આની જગ્યાએ બીજો વાવે દેવો. એક દી લેવો એ વાવવો એવા. જો આ ખાડો કરી લીધો કમ્પ્લીટ. એવામાં દેહી ખાતર, આંબો ને એનો ટેકો, ત્રણેય વસ્તુ લેવે ને વાવે દેવાનું હે. ને આમાં સાઈડમાંથી થોડું અડધીક ડોલ જેવું પાણી નાખી દેવું, એટલે એને ઘટે નહીં. આમાં હેતા ખરી ભેજ તો એ કામ એકવાર પાણી નાખી દઈએ ને એટલે જળે જાય પાણી. હાલો તો એ બધું લઈ આવા.
સીતારામ બધાય દાયરાની. જવો અમે અટાણ છે ને ઓલીથી જે આંબા અને નાશપતિ લેવા હતા ને એ વાવવા જઈએ.
જો આ બે ટેકા હે એ લઈ લીધા હતા, આ પડ્યા જો આ
ક્યાં બે? આ બે. હા, જયું તારે ને પપ્પાને રામ રામ સીતારામ કઈ કેવું
મેં તો કરી લીધા.
રામ રામ સીતારામ બધાયની.
કરી લીધા.
આજ આપણી આંબા ખેતરમાં વાવવા.
હા, આગળમાં તો જો તું.
અહીં ફોન હાંભુ જોવે ને બોલાય.
હા,
આ કોરા જવાનું છે આપણે અહીં.
આય ટાઈગર પણ હે ને અમાર જયભાઈ ને વાહા લગન જો. તો એક આંબો મોટો હતો ને, આમ્રપાલી ને, આમ્રપાલી તો વાવે દીધો ને એવા એક આંબો ને એક નાસપતિ વાવવા જાવું.
હા
ટાઈગર આડો આવે ને જયો ને, જય જાય આંબા વાવવા.
પપ્પા વ્યા જઈએ તો
કઈ નથી જતો, હાલ હાલ હાલ.
સ્ટોપ સ્ટોપ પડ ને જઈ તું.
પપ્પા
હા તું તું ટ્રેન જાય. હા ટ્રેન જાય જો.
ટ્રેન જાય જો.
માથામાંથી ધોવા લાગે
એ હાલ નહીં મૂકે છે પછી ઓલી ભરે આવી આપણે પાણી નહીં, ખાતરનું તગારું.
પાણી. હા,
હાલ
ખાતર એ દેહી ચારવા હું મોર થઈ જાય.
પતંગ હે
નેત પતંગ ઈ વ્યો જાય, એ આપણે નો બોલાવે. હાલ
આ લાગે ને તમને હો કઈ.
ઓલા વે
નો બોલાવે, હાલ તું હાલ્યો ને, એ આપણી નો બોલાવે દીકા, નો નો બોલાવે.
હાલ જ્યાં પતંગિયા ઉડે કીના નો બોલાવે જયું પતંગિયા.
હાલ હું ભેગો, હાલ હાલ હું ભેગો, હાલ
હાલ હું આગળ હાલા. હાલે
વેવા
હા વ્યાંગ હાલ,
આવ્યા, હાલ તું હવે
ધ્યાન રાખજો પડવાનું. જયું આ લાગે ને તો લાકડા મારા હાથમાં એક ટકા.
ઓવા
અહીં થાય કે વાહે હાવ ખીપાજી વાહે થી વરખ લાગી હતા હું અહીં લેલા કે કેમ ઓલો ભાઈ બો.
તું તું
હાલ તું હાલી જાઉં આગળ દેખાડા તું.
ઓ
ઠીક હે.
તું જઈ આ રહ્યો, હું ખાતરનું લોહી ભરે આવા.
હા એ ચા તા એક વાવે દીધો. જઈ આપણે આ રહ્યા પપ્પા ખાતર લે આવે. હા, આ નાસપતિ ને આ બે વાવવા ને જો ત્યાં ખડ હે મલક નો, એ ખડ હે દીકા
એક હે ત્યાંથી જવાય
એ જવાય પણ એનું નહીં જવા, આપણે આમ ઊભું હો ને
પછી ત્યાંથી પછી કાલ જાઉં ખાઈ કુમાં
પછી ખારીકો મજા હું. ચા ખારીકો તો પૂરીયું થઈ ગયું છે બધું આપણે ઉતાર લીધી.
પછી તો વાં હે ખાઈ કુ
દેખા એ ઓલિયું હે ઠરી આવી નાની.
ત્યાં જવાય
હા પછી જાય હું
એક આવા પપ્પા.
પપ્પા ખાતર લેવા ગયા.
હા.
ના વાવવાનો હે.
અહીંયા મારે આઈ
હાલ હાલ ના આંબો વાવો કે આંબો
આંબો આ
છે બોરડી હે દીકરા સારી. આ મારો હાથ પકડીને આયલું કાંઈ હે.
કા બોલી
અરે બોરડી છે, આ બોરડી હે.
એને કાઉ કરવી
અરે મારે કાંટા લાગી હે.
લબકતે
ઓલો ટેકો હે એ જે લે લીજે.
એ હા તો બોલ
જ્યાં આમાં હેઠ દેહી ખાતર નાખ્યું ને આ ખાડો ઊંડો થઈ ગયો ને જરાક, હા ખાડો ઊંડો થઈ ગયો ને તો એમાં થોડીક વધારે ધૂળ નાખે ને આંબાને થોડોક ઊંચો લેવાનો હે. કે કે જ્યાં આ આ કલમ હોય ને તો કલમને હેઠ રાખવાનું ધૂળ, નકા આ કલમમાં હે ને ઇન્ફેક્શન લાગે ને આથી કલમેથી આંબો બગડી જાય. એટલે કલમને હંમેશા હેઠ રાખવાની ધૂળ, કલમને ઉપર ન જ આવી જોઈએ ધૂળ. એટલે આમાં થોડીક વધારે ખાડો ઊંડો થઈ ગયો ને તે જરાક એક હજે ધૂળ નાખે ને પછી વાવા.
ઓલો તો
ટાઈગર વ્યો જતા ઉન્યો
જાવ દે સેટો, જાવ દે.
ભાગ ભાગ જા,
જઈ તું આ પપ્પા વાહે આવતો રે.
આવતો રે ઉભો રહો, ઉભો રહો, હજે આવ્યો પાછો.
જય ખંજવારે ના એટલે એને ઈ થાય કે મને ખંજવારે જઈ ની હાવા અહીં અડ્યા રાખે ને આ મને ઈ થાય કે એ તું સેટો જા પાડે પાડે અહીં છે જઈ ની
એટલે લઈ તા લાકડું તો આ ટેકો ઠાવકો ખોડાઈ દે ને તો આંબાની વાવડો ન લાગે ને હલ્યા ન રાખે વાવડાનો આંબો. એવું ખાતર વાવે, આમાં ખાતર નાખે દેહી ને આંબાની વાવા દેવાનો.
જઈ દીકા ઈ કઈ મેં સોય લાગે હો, એ બરુના પાંદડા લાગે. એને તોડી નાખવાનું કઈ.
કોથરીને બે કોરાથી તોડે પછી આંબો વચમાંથી ઉપાડ લેવાનો.
હમ
બહુ ઊંડું નહીં કટર્યું જવા દેવાનું, નકર પાડું કપાઈ જાય આંબાની ઉપર ઉપરથી જ કાપે.
હા જતા ખરી એ ઓલે ઓલે જઈ જઈ કઈ ટાઈક
ટાઈગર
જઈને બે પગની વચમાં મોં નાખે ખંજવારી.
પપ્પા લઈને તે કાલો બે પાંચલા થી કાલો મે તુ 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 લયું શું કાવ કલા પાંદુ
હા દીકા, હા જય રમે ભાઈ, પાંદડેથી રમે એ જય. ટુ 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 પાંદડું શું કરે ભાઈ જય.
ટાઈગર એમાં ક્યાંક રખડવા ગઈ હે દીકા. રેડી, આંબો વવાઈ ગયો.
હમ
એ હે ને આમાં ધીરે ધીરે ધૂળ નાખે ને દબાવતું જવાનું.
હમ હમ
એટલે આણી આ ધૂળ હોય ને એ વિખાય નહીં.
હું જાવ દા આપા
હા, આવવા દે, બસ એટલી જ નાખી. એવું બી હવે એમાં ખાતર નાખવું.
એવડે ને ઠીક. ઈ કઈ થોડી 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 ને થોડો થોડો ખાતર.
હા, થોડું થોડું એ ખાતરના થર મારતા જાય ને તો કાં પાડોશી જીવ ફૂટે ને એને સીધું ખાતર જડે.
હમ હમ
આમાં મુંડો ન આવે. આમાં મેં ઈપીએન નાખ્યા હતા ખાતરના ઢગલામાં, એટલે મુંડાનો કંઈ કાંઈ નહીં થાય.
હા
ન કરતા આમાં જાજુ ખાતર થઈ જાય ને તો મુંડો આવે જાય, તો એ આંબાને નુકસાન કરે.
હમ હા
મુંડો આવે જાય ને જો તો તો પછી આમાં હે ને લીંબોળીનો ખોળ ભેગો મિક્સ કરવો પડે, તો મુંડો ન આવે.
હમ હા આગળ જવાનું બોલ દે એકદા.
ઠાકું દબાવે દેવાનું,
હમ
હવા ન લાગે ને. ગમે એ ઝાડવું વાવીએ એમાં વચમાં ઢબો કરી દેવાનો, એટલે થડમાં પાણી ન લાગે. પાણી નાખવું હોય સાઈડમાંથી નાખવાનું, પણ થડની જગ્યાએ છે ને ઢબો કરવાનો, એટલે થડની પાણી ન લાગે. થડની નકર પાણી લાગે જાય ને તો એ ગમે એ ઝાડવું હોય જાતું રહીએ. થડમાં ઠાવકું દબાવી દેવાનું, થડ સુધી પાણી જ ન પૂગે. એવામાં પાણી નાખી દઈશું. એ પહેલાં હે ને આનું એડજસ્ટમેન્ટ કરી નાખીએ. આ તોડે નાખીએ. આ નર્સરીમાંથી બાંધેલી આવે, બહુ હલબલ ન થાય ને એવા હાટુ.
હમ આ આંબો કયો હે?
આ આંબો થાય હે, બારમાસી થાય. ત્યાં આમાં તો આ બે હે ગઈ કૂતરી. નર્સરી વાળા જોવે નહીં, એને મૂકે દઈએ બાંધે. ત્યાં ખૂતે ગયા, ગરું પડે ગયું, ત્યાં ગરું પડે ગયું.
હમ
એટલે વાણી કાઢી નાખવાનું ને આપણા ટેકારી બાંધી દેવાનું એને.
ટેંગે ટેંગે ટેંગે.
પાંદડેથી રમે છે જયું. કેવો પાંદડેથી રમે ન જગા?
બાપાને
હે ને આને આ બાંધી દેવું ને આને હે ને પાછું અહીં સાઈડમાં ખોડે ને આ ઝીણી ડાળખી છે એ બાંધી દેવી.
હા હમ
ઝીણી ડાળખીને ટેકો થઈ જાય. ઝીણી ડાળખીને આ બાંધી દેવી, આને આ બાંધી દેવી.
હમ
આ બે ડાળખીઓ એની રીતે ઇન્ડિપેન્ડન્ટલી વધે. આંબો વાવીએ હવે હે ને
આંબો
હમ
દોરી લેવાની, જાડી લેવાની દોરી, એટલે આંબામાં ખૂતે નહીં.
હમ
ને ઢીલી બાંધવાની દોરીની, બહુ ટાઈટ નહીં બાંધવાની, નકર જ્યાં આ ગરું પડ્યું તો એવું ગરું પડી જાય. જાડી જી દોરી લ્યો ને એ વધારે સારું. ને કાં લુગડાની પટ્ટી લેવાની, લુગડાની પટ્ટી લ્યો તો એ બહુ સારું. એ કામ આંબામાં બેહે નહીં, બેહવું ન જોઈએ કંઈ.
હમ
આને માપનું બાંધી દેવાનું, બહુ ટાઈટ નહીં બાંધવાનું, નકર આમાં ગરું પડે ને પછી આથી ડાયરી સુકાઈ જાય. જો એટલું ઢીલું બાંધ્યું એટલે બસ એવા હે ને બહુ અહીં હલબલ હલબલ ન થાય.
હલબલ હલબલ
જેટલું જાડું બાંધીએ ને એટલું સારું,
હમ
કાં બેહે નહીં આંબાની ડાયરીમાં. રેડી રેડી, આ આંબો છે કો કમ્પ્લીટ. આ હલી નહીં કમ્પ્લીટ. જરા જરા સાટા હાલે.
આ નાશપતિ આવાવું ના નાશપતિ એનો ખાડો કરવાનો બાકી હતો, ખાડો કરે. વાદરા ઉપર એકદમ ફૂલ ઘાટા હે ને તે તડીકો મૂર ને હવે તો જાડો મોટો આવ્યો તો મેં ખાડો તો કાંઈ થઈ જાય ને ઓલો હતી
પોસું હે તે થઈ જ જાય ને આમાં તો ભેજવાળું હોય તે.
પોસું હતું. હમ
ઉગા કોના ખાડો
ખાડો કરા આમાં, પછી આપણે ઝાડવું વાવવું,
ગદ્દા કા કોના
ગડ્ડા એ લે.
ગડ્ડા કરા. હા
વેરી ગુડ જયો.
ઈ ગદ્દા કા કોના
ગડ્ડા કરા ઝાડવું વાવવા હાટું.
તને કેને ક્યું ગડ્ડાનો જઈ
ઈ બાબા પપ્પા ઈ ગદ્દા હે
હા હા હા, એ ગડ્ડા હે, ગડ્ડા
ગદ્દા આપલી કા બનાવે
ગડ્ડા બનાવીએ પછી એમાં ઝાડવું વાવવું આપણે.
હું માંથી શીખ્યો અહીં અમિત ના ઓલામાંથી.
લાઈટ આવરું. હા, ઓલો ટેકો દીજે.
હા
આ તો ભાંગે પડ્યો ટેકો.
આ ટેકો
હા, ઈ નહીં, બીજું
આ રહ્યો.
નર્સરી વાળા તો જીનતી આમાં બાંધે દીધા હોય, પછી આને આપણે હેરખા કરવા પડે.
ઉગા કોના
આ ઝાડવું વાવા દીકા.
ગંગુ કમિએ
આ તો પપ્પા સડીએ જઈ ભેગા, બીજું કા પપ્પા ને જઈ બે સડીએ બસ.
પપ્પા પકડતા તેની કા સોલવા
પકડે પકડે ને જઈને સડાવી છે પપ્પા.
પછી કાવ કોઈ ત્યાંથી
પછી ત્યાંથી સાંદા મામા પાસે જઈને સાંદા મામાને હાય કીહે જય ને પપ્પા ને બે.
હાલો વવાઈ ગયો. ત્રણ ઝાડવા જે લઈ આવ્યા હતા ને પોરીથી નર્સરીથી ત્રણેય વાવે. ઓલી જે કશ્મીરી માલબેરી હે તો કેવી રૂપારી થઈ ગઈ મોટી બધી.
ઈ હાવ ઝીણકી કે ખોટી ઊંતી પરવા લીધી તા, એક જ હોટી ઊંતી, એમાંથી જઈ એવડી થઈ ગઈ.
હા હા હાલો એવો કાડો વાવ્યો હવના પેલા ને પેલા અમારા કોઈ વિડિયા જોઈએ ને તો અમે એવો કાડો ને વાવ્યા હતા ને એવો એવો કાડો કવડ્યો થયો હોય
એ એવા કાડામાં તો દવાની અસર થઈ હતી. એવું
કા હોય તો કામ થાય.
એવોકાડો એવોકાડો કા એવોકાડો
એ નોલી ગેમ હે છે
લાવતા
એવોકાડો.
ઈ વાં હે દીકા, આગળ
આગળ કાં?
આગળ આગળ દેખાડી હો.
તો વૃક્ષારોપણનો જે અમારો વિડીયો હે ને એ તમે જોયો હોય ને તમે ગમ્યો ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો. એવા બધા બાંધે લઈએ અને પછી જઈએ ઘેર.